હા હા હા, કમિશનર સાહેબનો ફોન આવ્યો હતો કે હવલદાર તમે ગાયગા વાડિયું વિસ્તારમાં જાઓ, અહીંયા કણે કે એક ઝોમ્બી બની ગયેલું કૂતરું આવી ગયું છે. અને કમિશનર સાહેબ કહેતા હતા કે ઓલા ચાઇના વાળા એ કૂતરામાં એક વાયરસ ઇન્જેક્ટ કર્યું છે અને એના હિસાબે એ કૂતરું ઝોમ્બી બની ગયું છે. અને એ કૂતરું જેટલા માણસોને કરશે ને એ બધા ઝોમ્બી બની જાય છે. એટલે મારે એ કૂતરાને મારવું પડશે અને આ વાડીવાળાને બચાવવા પડશે. લાય અહીં વાડીમાં જાહેરાત તો કરી દઉં. એ હાંભરો વાડીવાળા, હાંભરો, વાડિયું વિસ્તારમાં એક ઝોમ્બી કૂતરું આવી ગયું છે. જો કોઈ ઈ કૂતરું દેખે તો પોલીસ સ્ટેશને જાણ કરો અથવા ફોન કરો. હાંભરો વાડિયું વાળા, હાંભરો. અને ઈ કૂતરાના લક્ષણ હડકવા ઉપડ્યા જેવું લાગશે. હાંભરો વાડિયું વાળા, હાંભરો. લાય આમ આગળ આયલો જાવ.
અરે બાપ રે, આ કી જાતનું કૂતરું છે અને મારે જેનું માર બાજુ જ આવે છે. પાણી આવી આવ્યું, હવે મારે શું કરવું? હટ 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 હટ. અરે બાપ રે, આ તો વાયા છું. ઓય બાપા, હટ, રેડી, હટ હટ.
હા હા હા, મારું દીકરું શું કરવું, કાંઈ હુજતું નથી. વાડીમાં મારે ઘઉં વાવવાના છે ને મોકે પાણીની મોટર ખોટવાઈ ગઈ.
બસાવો, એ કોક બસાવો, આ કૂતરું મને સૂચે.
અરે બાપરે, આ દેકારો શીનો થાય? લે રાજુડા, ઓય અહીં હાલ તો, અહીં હાલ તો.
એ કોક બસાવો,
ભલામણ આ દેકારો શીનો થાય?
એ બસાવો,
હે,
અવાજ તો આવે હે,
કોક બસાવો, આ કૂતરું મને સૂચે.
આ મારો દીકરો અવાજ કે બાજુ આવે?
આમ તળાવ બાજુ આવે.
એ કોક બસાવો.
હે, હાલ હાલ કાંઈ કા આ શીનો દેકારો થાય કોને ખબર. હાલ કાંઈ કા, હાલો હાલો બધા હાલો.
એ સાહેબ, હું વાડિયું વિસ્તારમાં જ છું. એ હા હા સાહેબ, મને ખબર છે કે એ કૂતરું વાયરસ વાળું છે, બીજાને ઇન્ફેક્શન લગાડશે. એ હા હા સાહેબ, તમે ઉપાધિ કરવામાં, હું કૂતરાને પકડી લઈશ અને ભડાકે દઈ દઈશ. એ હા, સારું, હાલો સાહેબ, રાખો. એ હા, આ કૂતરાને જ મારે રહ્યું ને ભડાકે દેવું જ પડશે, નકર મારી નોકરી જાય છે. લાય આગળ હાલ્યો તો વાડિયુંમાં.
હાલો હાલો, ઉતાવળ રાખો.
એ કોઈ બસાવો, એ બસાવો, આ કૂતરું મને સૂતે હે, એ કોઈ બસાવો.
રાજુ, તું કેતો તો ને એ વાત થાય છે હો. આ બાજુ તલાવ બાજુ જ રાડ્યું આવે છે. હાલ હાલ, કાંઈ કાંઈ એ બાજુ સાહેબ.
ઓય બાપા,
અરે બાપરે, એટલે તું રાડ્યું શું નાખતો તો રોહિત, ત્યાં હું થયું?
એ તારું બાપ મને કૂતરું કરડ્યું છે.
અરે બાપરે, આમ તો જો કેટલું કૂતરું કરડી ગયું. તે ભલામણા તું આવડો મોટો હો, એક રંડો દાબ્યો હોત તો કૂતરું ભાગી જાત.
તે રંઢો દાબો એટલે જ કરડ્યું.
હે?
હા
અરે એની મને આમ તો જો. હાલ હવે એક કામ કર, સાનો રહી જા હવે રોમા. કાયે કા હાલ મારી વાડીએ અહીંયા મલમ પટ્ટી કરી દઉં અને પછી દવાખાને હાલા જઈશું. હે હાલ હાલ.
હાલ.
આમ તો જો, હાલ હાલ ભલામણા હાલ. આ ખાટલે બે જા, ખાટલે બે જા. હા હરખો બે. આમ તો જો. એ રાજુડા, તું ગાય કા ઘરમાં જો મલમ પટ્ટી હોય ને તો લેતો હોય જા, ઉતાવળ રાખ.
હા,
ઉપાધિ કરીમાં એક કૂતરું હતું એ જાવું મારી ગયું, શું ફેર પડે? હમણે મલમ પટ્ટી લગાડી દે ને પછી આપણે દવાખાને આયલા જાય હો.
ઓહ
એટલે રાજુડા, ઓય, એટલે અહીંયા અહીંયા. એટલે રાજુડા, લાઈને લાઈને મલમ પટ્ટી લાઈને.
મલમ પટ્ટી નથી ખૂટી રહેલી હે.
ભલા મણા, એક કામ કર, જા ગામમાં અને દુકાનેથી મલમ પટ્ટી લેતો જા, ઉતાવળ રાખજે. હા હા, આમ તો જો તું ઉપાધિ કરીમાં બધું હરખું થઈ જાય છે. એ બટાવ, તમે બે રહ્યા ને અને હારે અહીંયા બેહો હો. બોલો મલમ પટ્ટી લઈને આવે ને તા હું વાડીમાં આટો મારતા હું હો. હા, અહીંયા ના રીજો હો.
લાય આલ બાજુ બધે તો કહી દીધું હે, હવે આમ આગળ કેતો હું વાડિયુંમાં. એટલે આ કયો હાલ્યો આવે હે? ઓય ઉભો રે, ક્યાં જાસ?
બોલો ને સાહેબ. ગામમાં જાહો, રોહિત્યાને કૂતરું કરડ્યું હે ને તે જાડિયા મલમ લેવા મોકલ્યો.
આહા, મને જે બીક હતું ને એ જ થયું. આ કૂતરું રહ્યું ને એ ઓલું ઝોમ્બીના વાયરસ વાળું જ કૂતરું હશે. એ આમ જો મારી વાત સાંભળ, એ એ કૂતરું રહ્યું ને એ સાદું કૂતરું નથી, એને ઝોમ્બીનું વાયરસ લાગી ગયું છે. અને એ કૂતરું રોહિત્યાને કરડ્યું છે ને તો રોહિત્યો ઝોમ્બી બની જશે. એટલે રોહિત્યો છે ક્યાં?
રોહિતો જાડિયાન વાડીએ,
જાડિયાન વાડી ક્યાં છે?
જાડિયાન વાડી આમ આગળ જ છે.
દેખાડેલ ગાયગા.
આહા હા હા, ની મને વાડીમાં તો કાંઈ આવ્યું નથી હો.
એ ઉભો રે ઉભો રે,
બોલો ને સાહેબ.
એ ઓલા જાડિયા નંબર છે તારી પાસે?
હા, નંબર તો એ છે.
ફોન કર.
અહીં મને કોનો ફોન આવ્યો? લે, આ તો રાજુડાનો જ ફોન છે. હાલો, બોલ.
હાલો, કોણ જાડિયો બોલે? હા તે હું પોલીસ વાળો બોલું હું.
હા બોલો બોલો સાહેબ બોલો.
ઓલો રોહિત્યો ક્યાં છે? હે, ઈન તારા છોકરા તારા ઘરે બેઠા હે વાડીએ. હા તે હું તને શું કહું, એ એને રહ્યું ને ઓલું ઝોમ્બીના વાયરસ વાળું કૂતરું કરડ્યું હે, એટલે રોહિત્યો ઇન્ફેક્ટ થઈ ગયો હે. અને એ જો કોકને તારા છોકરા બોકરાને કરડશે ને તો એને ઝોમ્બીનું વાયરસ લાગી જશે. એટલે એક કામ કર, તું ઘાયઘા જા અને તારા છોકરાને રોહિત્યાથી નોખા પાડ અને આઘા લઈ જા.
હે, નો હોય? અરે બાપરે, હારું હારું હાલો. એ હા,
હું આવું જ છું, રસ્તામાં જ છું. એ હા હાલે, અને હાલ ઘાયઘા.
મારું દીકરું રોહિત્યાને જે કૂતરું કરડ્યું એમાં ઝોમ્બીનો વાયરસ હતો. હવે એ રોહિત્યો ગમે એને બટકા ભરશે ને તો એ માણસો ઝોમ્બી બની જાય છે અને મારા છોકરા એની પાસે જ છે. લાય લાય ગાયકા જવા દે, નકર મારા છોકરાને બટકા ભરીને ઝોમ્બી બનાવી નાખશે. ઓય બાપા.
એ ધોડ ધોડ ભલા માણા, ઉતાવળ રાખ. અને ઓલા તારા શેઠની વાડી હવે કેટલી કાકી છે?
એ આગી નથી, આ હામાં ઝાડવા દેખાય ન્યા જ છે.
હાલ હાલ ધોડ ફટાફટી.
ભઈલા બસાય, ઓ ભઈલા બસાય, ભઈલા બસાય. ભલે માર ભાઈ શું થયું? ભઈલા બસાય.